હેલો ફ્રેન્ડ્સ, તમને બતાવીશું પાણીપુરી તરવાનો ફુલ વીડિયો. આવી જાઓ, ચાલો બતાવીએ. તો આપણે વાઘા બદલાઈને ફટાફટ પૂરી તરવાનું કામ પતાવી દઈએ, જેથી આપણે વહેલા નવરા થઈ.
बात तो सही है।
પૂરી તરવામાં તો બહુ મહેનત લાગે છે. જો આપણે આ રીતે તરવાની છે, જેથી બધી જ પૂરી આપણી વ્યવસ્થિત ફૂલાઈ જાય અને આપણને વ્યવસ્થિત. જો તમે જોઈ શકો છો. જો તમે પાણીપુરીનો ધંધો કરતા હોય અને તમારે ઘરે બનાવવામાં પૂરી ફૂલાવવામાં તકલીફ રહેતી હોય, આ રીતે પૂરી ના ફૂલાતી હોય, તો અમને આ વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને જણાવો કે તમારે કઈ રીતે તકલીફ રહેશે. અમે તમારા બધા જ પ્રશ્નોનો જવાબ આપીશું કે તમારી પૂરી વ્યવસ્થિત ફૂલાઈ શકે તમારા ઘરે, એવો અમે પ્રયત્ન કરીશું. આ વિડીયોનો ફૂલ ને ફૂલ શેર કરો, જેથી જરૂરી વ્યક્તિને પહોંચી શકે અને એને પણ સારી રીતે પૂરી બનાવી શકે. તો આપણે 1 કલાક જેટલો સમય લાગ્યો છે આ બધી જ પૂરી બનાવવામાં. તો ચલો તમને બતાવું કે આપણે કેટલી પૂરી બનાવી છે, જોઈ શકો. તો આપણે આ બધી જ પૂરી બનાવી લીધી છે. આજે અમારે બે જ લારીની પૂરી બનાવી છે, અમે ત્રણ લારી બનાવી છે, પણ બે લારીની છે એટલે થોડીક ઓછી પૂરી છે. તો thank you video જોવા માટે. આવજો, બાય બાય.
मज़ा आया और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।